Ankleshwar ની મામલતદાર કચેરી પાછળ હર્ષ પાર્ક સોસાયટીના બે સર્વે હેઠળ કોમન પ્લોટમાં ગેરકાયદેસર રીતે બાંધકામ ચાલુ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે બોડા વિભાગમાં આ મામલે એક મહિનાથી અરજી થવા છતાં કોઈ નિરાકરણ ન આવતા અરજદારે આ મામલે ન્યાયની માંગ કરી છે. Ankleshwar ની મામલતદાર કચેરીના પાછળના ભાગે આવેલ હર્ષ પાર્ક સોસાયટીના બે સર્વે હેઠળના પ્લોટ ધારકોએ કોમન પ્લોટમાં ગેરકાયદેસર રીતે બાંધકામ ચાલુ કરી દીધું હોવાના આક્ષેપ સાથે અન્ય પ્લોટ ધારકોએ આ અંગે બોડા કચેરીમાં ફરિયાદ દર્જ કરાવી આ અંગેનો બાંધકામની પરવાનગી છે કે કેમ તે અંગે ખુલાસા માંગ્યા છે અને જ્યાં સુધી આ મામલે ખુલાસા ન મળે ત્યાં સુધી બાંધકામ અટકાવવાની માંગ કરી છે. Ankleshwar ની મામલતદાર કચેરીના પાછળના ભાગે આવેલી હર્ષ પાર્ક સોસાયટીમાં પ્લોટ ધરાવતા માંગીલાલ ગૌરીશંકર રાવલ નાઓએ Bharuch Ankleshwar urban development authority BUDA વિભાગને લેખિત ફરિયાદ કરી હતી કે હર્ષ પાર્ક સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર સોળ અને સત્તરના ધારક કમલેશ પટેલ અર્પણ ઇલેક્ટ્રોનિક્સ વાળા દ્વારા આગળ જે ખુલ્લો રોડ આવેલ છે તથા જે ખુલ્લી જગ્યા આવેલ છે તેમાં બાંધકામ ચાલુ કર્યું છે, જે ગેરકાયદેસર હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ તેને અટકાવવાની માંગ કરી હતી. આ અંગે અગાઉ અરજદાર માંગીલાલ રાવલ દ્વારા બાંધકામ કરનારને આ ગેરકાયદેસર બાંધકામ ન કરો, જેનાથી તેમની મિલકતને નુકસાન થશે તેમ જણાવતા કમલેશ પટેલે તોછડાઈ ઉપર ઉતરી આવી લુખ્ખી ધમકીઓ ઉચ્ચારી જણાવ્યું હતું કે કાયદો કાનૂન મારું કંઈ બગાડી લેવાનું નથી, તારાથી થાય તે કરી લેજો અને કોમન પ્લોટ અને જે ખુલ્લી જગ્યા આવેલ છે તેના ઉપર ગેરકાયદેસર બાંધકામ કરીશું જેવી લેખિત ફરિયાદ પણ તેમણે આપી છે. તદુપરાંત ફરિયાદમાં જણાવ્યા મુજબ તમારાથી થાય તે કરી લેજો તેવું પણ બાંધકામ કરનાર કહી રહ્યા હોવાનું તેઓએ ઉમેર્યું છે. આમ આ બાંધકામ અંગેનો વિવાદ વકરતા અંતે માંગીલાલ રાવલે આ મામલે બોડા કચેરીના દ્વાર ખખડાવતા કચેરી દ્વારા આ અંગે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે Bharuch બોડા કચેરી કે ભૂતકાળમાં તેની કાર્ય પદ્ધતિની વિશ્વસનીયતા સામે પ્રશ્નાર્થો ખડા થયા હતા તે આ મામલે મક્કમતાથી તપાસ કાર્યવાહી હાથ ધરશે કે કેમ તે જોવું રહ્યું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ મામલે તેમણે છેલ્લા એક મહિના ઉપરાંતથી બોડા કચેરીમાં પણ અરજીઓ કરી આ મામલે ખુલાસાઓ માંગ્યા છે. જોકે આજ દિન સુધી બોડા કચેરી તરફથી પણ તેમને સંતોષકારક જવાબ કે કાર્યવાહી જોવા ન મળતા અંતે તેમણે આ મામલે ન્યાય મળે તે માટે અને તંત્રના ઉચ્ચ અધિકારીઓ સુધી આ અંગેની વાત પહોંચે તે માટે તેમણે મીડિયા સમક્ષ બળાપો કાઢતા કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
મારું નામ માંગીલાલ ગૌરીશંકર રાવલ છે. મારું પાછળ B type flat, Harsh Park, પાંચસો ચાર સર્વે નંબર, મામલતદાર કોર્ટની સામે મારું આખું બિલ્ડિંગ છે. તેનો પાછળની સાઈડે ગટર અને પાણી અને આ રસ્તો છે, તેના પર કમલેશભાઈ અર્પણ ઇલેક્ટ્રિકલવાળા જે આ છે તે અડધા ગેટ રસ્તો બંધ કરીને ગેટ મારીને રસ્તો કબજો કરેલો છે મારા પાર્કિંગમાં. સાથે સાથે જે અડધો રસ્તો હતો તેના પર બીજું બાંધકામ કરી રહેલા છે ને ગટર લાઈનને ચોકઅપ કરેલી છે. આજે એક મહિનાથી મેં બોડોમાં અને બીજા જે જે સત્તાધીશો છે તેમને મહેસૂલ વિભાગમાં બીજી જગ્યા પર અરજીઓ બધે કરેલી છે, પણ છેલ્લા એક દોઢ મહિનાથી આ કામ અટકતું નથી. તો એમણે કોઈ પરમિશન લીધી છે કે નથી લીધી એ મેં વારંવાર બોડો અધિકારી સાહેબોને કહેવા છતાં પણ આ કામ અટકતું નથી. આખા રસ્તા પર કબજો કરેલો છે, આપ જોઈ શકો છો.